નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપણી સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો પાલનપુરથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પાલનપુરની હોસ્પિટલમાં દર્દી સાથે ક્રૂરતાભર્યું વર્તન. પાલનપુરની હોસ્પિટલમાં દર્દી સાથે ક્રૂરતાભર્યું વર્તન, જ્યાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, ત્યારે સવાલ પણ ઉભા થાય છે, જ્યાં વિડીયોમાં હોસ્પિટલ સ્ટાફ દર્દીને મારી રહ્યા છે તમાચા, ત્યારે વિડીયો એકાદ વર્ષ જૂનો હોવાનું સામે આવ્યું. ત્યારે શું ખરેખર માણસાઈ મરી પરવારી હોય છે કે કેમ? જ્યાં અસ્વસ્થ દર્દી સાથે આ પ્રકારની ક્રૂરતા કેટલી યોગ્ય છે? જિલ્લા આરોગ્ય અધિકારી આ બાબતે તપાસ કરશે ખરા? કોણ છે આ લોકો જે દર્દીઓ સાથે કરી રહ્યા છે આવું ક્રૂર ભર્યું વર્તન? આ પ્રકારનું વર્તન કરવા પાછળ શું હોઈ શકે છે કારણ? તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, મોટા સમાચાર સામે આવી રહ્યા છે પાલનપુરથી, જ્યાં પાલનપુરની હોસ્પિટલમાં એક વિડીયો વાયરલ થયો છે કે જેમાં દર્દી સાથે ક્રૂરતા ભર્યું વર્તન. તમે જોઈ શકો છો ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં એક મહિલા દર્દી સાથે ક્રૂરતા ભર્યું વર્તન હોસ્પિટલ સ્ટાફ દ્વારા કરવામાં આવી રહ્યું છે, કે જ્યાં સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થયો છે, ત્યારે હોસ્પિટલ સ્ટાફ દર્દીને લાફા મારી રહ્યો છે, તમાચા મારી રહ્યો છે. તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં એક બુઝુર્ગ મહિલા છે દર્દી તરીકે, તેને હોસ્પિટલના સ્ટાફના માણસ દ્વારા તમાચા મારીને ક્રૂરતા ભર્યા વર્તન કરવામાં આવે છે, કે જ્યાં હોસ્પિટલમાં જે ડોક્ટરને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, ત્યારે જે હોસ્પિટલ હોસ્પિટલમાં સ્ટાફ દ્વારા આવું ક્રૂરતા હેવાનિયત ભર્યું વર્તન જ્યારે કરવામાં આવે તે કેટલું યોગ્ય છે? ત્યારે આ વિષયનો જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જ્યાં અનેક સવાલો ઉભા થાય છે કે જ્યાં હોસ્પિટલમાં સ્ટાફ દર્દી સાથે ક્રૂરતાભર્યું વર્તન કરી રહ્યો છે, તમાચા મારતા તમે જોઈ શકો છો વિડીયોમાં કે હોસ્પિટલનો સ્ટાફ દર્દી જે મહિલા બુઝુર્ગ દર્દી છે એને હોસ્પિટલનો સ્ટાફ ધમકાવી રહ્યો છે, તમાચો મારતા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જ્યાં વિડીયોમાં હોસ્પિટલ સ્ટાફ દર્દીને મારી રહ્યા છે તમાચા, ત્યારે વિડીયો એકાદ વર્ષ જૂનો હોવાનું સામે આવ્યું છે. ત્યારે ઘણા પ્રશ્નો થાય છે, શું ખરેખર માણસાઈ મરી પરવારી છે કે કેમ? જ્યાં અસ્વસ્થ દર્દી સાથે આ પ્રકારની ક્રૂરતા કેટલી યોગ્ય છે? જિલ્લા આરોગ્ય તંત્ર જે છે, જિલ્લા આરોગ્ય અધિકારી આ બાબતે તપાસ કરશે ખરા? કોણ છે આ લોકો જે દર્દીઓ સાથે આ પ્રકારનું ક્રૂર વર્તન કરી રહ્યું છે? ત્યારે આ પ્રકારના વર્તન કરવા પાછળ શું કારણ હોઈ શકે છે? તો મોટી ઘટના સામે આવી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં એક બુઝુર્ગ મહિલા છે દર્દી તરીકે કે એને લાફા મારવામાં આવે છે.